મધ્ય અને દક્ષિણ ચીલીના ગીચ વસ્તીવાળા વિસ્તારની આસપાસ જંગલમાં ભીષણ આગ ફાટી નીકળી હોવાનું સામે આવ્યું છે કે જેમાં છેતાલીસ લોકોના મોત નીપજ્યા હોવાનું સામે આવ્યું. તો આ અંગે મળતી માહિતી અનુસાર આગને કારણે અગિયારસોથી વધુ મકાનો બળીને ખાખ થયા. આ ભીષણ આગમાં છેતાલીસ લોકોના મોતના અહેવાલ મળી રહ્યા છે, તેમજ મૃતકોની સંખ્યામાં વધારો થવાની શક્યતા છે. મહત્વનું છે કે ચીલીના જંગલોમાં આગ લાગવાની ઘટનાઓ નવી વાત નથી, પરંતુ આગ લાગવાને કારણે અનેક લોકોના મોત થાય છે. અહીં તાપમાન ચાલીસ ડિગ્રી સેલ્સિયસ પર પહોંચી ગયું છે અને આ જ કારણ છે સંકટ વધારે વધી ગયું છે. આગ મુખ્યત્વે દરિયાઈ કાંઠે આવેલા વાલપરાઈસો પ્રવાસી વિસ્તારની આસપાસ ફાટી નીકળી હતી, જ્યાં હજારો હેક્ટર જંગલનો નાશ થયો છે. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ કહેવામાં આવી રહ્યું છે કે આગ ફેલાઈ રહી છે અને જેના કારણે સંકટ વધી રહ્યું છે. ભયાનક આગને કારણે ચીલીની સરકારે કટોકટીની સ્થિતિ જાહેર કરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.